Audio Jungle. Audio Jungle.
કુણઘેર ખાતે અંગાશી માંના ત્રીજા વાર્ષિક પાટોત્સવનું આયોજન. પાટણ જિલ્લાના કુણઘેર ગામે સમસ્ત અખા સોઢા પરિવારના કુળદેવી શ્રી અંગાશી માતાજીના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીની પ્રતિષ્ઠાને બે વર્ષ પૂર્ણ થતાં આ પાટોત્સવનું આયોજન કરાયું હતું. પાટોત્સવમાં યોજાયેલા યજ્ઞના મુખ્ય યજમાન તરીકે શૈલેન્દ્રસિંહ હઠીસિંહ સોઢાએ સેવા આપી હતી. વિવિધ ધાર્મિક વિવાદ વિધિઓમાં અનેક પરિવારજનોએ યજમાન પદ સંભાળ્યું હતું. ચુંદડી અને ઘીના વિધિમાં હઠીસિંહ પરિવાર, ધ્વજા અને આસનમાં દાદુજી પરિવાર, પ્રસાદમાં વિક્રમસિંહ અને વિપુલસિંહ તથા દીપસંગજી પરિવાર સામેલ થયા હતા. શણગારની વિધિમાં અરવિંદસિંહ અને ધૂપની વિધિમાં જગતસિંહ પરિવારે આખા વર્ષના દાતા તરીકે સેવા આપવાની જવાબદારી સ્વીકારી હતી. આ પ્રસંગે કુટુંબના વડીલો જગતસિંહ, દાદુજી ભુરાજી, મેઘરજસિંહ, મનહરસિંહ તેમજ દારસિંહ, ભૂપતસિંહ, અજીતસિંહ, ઝીલુજી, હિંમતસિંહ, નરેન્દ્રસિંહ, લાલસિંહ, સ્વરૂપસિંહ સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત સિંધલ રાઠોડ ભાઈઓએ પણ દર્શન કરી પ્રસાદનો લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા મેહુલસિંહ, અનિરુદ્ધસિંહ, સંજયસિંહ, જયપાલસિંહ, યુવરાજસિંહ સહિત અનેક યુવાનોએ જહેમત ઉઠાવી હતી. શાસ્ત્રી રસિકભાઈ રાજગોરે સંપૂર્ણ ધાર્મિક વિધિઓનું સંચાલન કર્યું હતું. પ્રવીણ રાવળ, પાટણ.